આપ જોઈ રહ્યા છો જામનગર સત્ય ન્યૂઝ. હવે આપણે જોઈશું સાપ્તાહિક સમાચાર જામનગર શહેરના. જામનગર શહેર મકરાણી સમાજ યુવા ગ્રુપ દ્વારા તારીખ ત્રણ એક બે હજાર પચીસના ભવ્ય મેડિકલ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં જામનગર શહેરના નામાંકિત મુસ્લિમ ડૉક્ટરો દ્વારા ખૂબ જ સારી રીતે ફરજ બજાવવામાં આવેલ અને આ કેમ્પમાં વિવિધ પ્રકારના રોગનું નિદાન કરવામાં આવ્યું, તેમજ તે અંગેની ફ્રીમાં દરેક દર્દીઓને દવા આપવામાં આવેલ. તેમજ આ કેમ્પમાં અનેક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહેલ. આ તકે સત્ય સ્વરાજ ન્યૂઝ જામનગર શહેરના બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી, કે જે હર હંમેશા જનતાના પ્રશ્નોને, જનતાના મુદ્દાઓને વાચા આપે છે, જેથી તેઓનું સન્માન મકરાણી યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ હતા આજના જામનગરના સમાચાર. અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવતા ન ભૂલશો, જેથી અમારા નવા નવા વીડિયો, નવા અપડેટ આપ થકી આપ થકી પહેલાં પહોંચશે.